કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi - Gujarati હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એક બટાકું અને થોડો ઘઉંનો લોટ વાપરી અને આ નાસ્તો બનાવીશું. એકદમ ઓછા તેલમાં બની અને તૈયાર થશે, એકદમ જલ્દીથી બની પણ જશે. અને જ્યારે પણ તમે ઉતાવળમાં હોવ ત્યારે આ નાસ્તો બનાવશો તો તમે આ નાસ્તો ખાઈને એકદમ ખુશ થઈ જાઓ એવો બનીને તૈયાર થશે. તો ચાલો પછી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલની અંદર એક વાડકી સૂજી અને બે વાડકી ઘઉંનો લોટ લેશું. એની અંદર ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું નાખી અને પછી ત્રણથી ચાર ચમચી જેટલું દહીં નાખી એને આપણે સાઈડ પર મૂકીએ અને પછી લઈએ એક મોટી સાઈઝનું બટાકું. તો બટાકાને આપણે પહેલેથી છાલ કાઢી અને તૈયાર કરીને લીધું છે. એને આપણે ગ્રેટરથી ગ્રેટ કરી અને તૈયાર કરી લેવાનું. થોડું પાણી નાખી અને બટાકાના લચ્છાઓને ધોઈ લેવાના. તો બટાકાના લચ્છાઓને ધોયા પછી આપણે જે લોટ તૈયાર કર્યો એ લોટની અંદર લઈ લઈશું. હવે બે ત્રણ ચપટી જેટલા ખાવાના સોડા નાખી અને આનો આપણે ગોળ બનાવવાનો છે. તો આનો ગોળ આપણે બહુ ઢીલો નથી કરવાનો, થોડો કાઠો કાઠો ગોળી અને આને તૈયાર કરી બાજુ પર મૂકી રાખીએ. તો બસ આવી રીતે આપણે એને થોડું કાઠું કાઠું રહે એવી રીતે ગોળ બનાવી અને બાજુ પર મૂકી રાખવાનો દસથી પંદર મિનિટ માટે. જેવો દસથી પંદર મિનિટ જેવો ટાઈમ થાય પછી એની અંદર આપણે એક સમારેલી ડુંગળી, એક સમારેલું ટામેટું અને જેટલું ટામેટું અને ડુંગળી લીધું એટલું જ આપણે એની અંદર કોબી લેવાની, આ રીતે ઝીણી સમારેલી. તો શાકભાજી તમારે જે પણ હોય ઘરમાં એ નાખી શકો. પછી આપણે થોડા એની અંદર લીલા ધાણા નાખીશું. એકથી દોઢ ચમચી જેટલી લીલી ચટણી કે પછી આપણે મરચાં અને આદુની પેસ્ટ નાખી દેવાની. ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું, અડધો ચમચી જીરું, અડધો ચમચી ગરમ મસાલો, અડધો ચમચી હળદર પાવડર, અડધો ચમચી લાલ મરચું પાવડર નાખી બરાબર બધા જ મસાલાઓને મિક્સ કરી લેવાના. તો હવે આપણી આ બેટર છે એને થોડું ઢીલું કરવાનું છે, તો થોડું થોડું પાણી નાખતા જઈ અને આને થોડું ઢીલું કરી લેવાનું. તો કઈ રીતનું રાખવાનું છે એ પણ હું તમને બતાવી દઉં. આ જુઓ, બસ આવી રીતે આપણે એની કન્સિસ્ટન્સી રાખી અને આ બેટરને બનાવી લેવાનું છે. બેટર આનાથી ઢીલું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો. તો ચાલો પછી બેટર બનાવી લીધું. હવે આપણે નાસ્તો બનાવીએ. તો આપણે એક પેનની અંદર એકથી દોઢ ચમચી જેટલું તેલ લઈ અને ફેલાવી લેવાનું. ત્યાર પછી એની અંદર થોડા રાઈના દાણા, થોડા એની અંદર તલ નાખીશું અને થોડો એવો મીઠો લીમડો નાખવાનો. પછી આપણે જે બેટર બનાવીને રાખ્યું એમાંથી એક ચમચો ભરી અને બેટર લેવાનું અને પછી એને આવી રીતે થોડું થપથપાવી અને ચિલ્લા ટાઈપ ફેલાવી દેવાનું. ઢાંકી અને બે ત્રણ મિનિટ માટે એને ચડવા દેવાનું કે પછી આવી રીતે ઉપરથી થોડું ડ્રાય થઈ જાય ત્યાં સુધી એને ચડવી લેવાનું. આ જુઓ, તો બસ હવે એને આપણે પલટાવી અને બીજી સાઈડેથી પણ ચડવી લઈએ.
તો બીજી સાઈડેથી પણ બે ત્રણ મિનિટ માટે એને ઢાંકી અને ચડવી લેવાનું. તો આપણો આ એકદમ મસ્ત એવો હાંડવા ટાઈપ ચીલ્લો બની અને તૈયાર થઈ ગયો છે. આ નાસ્તો એકદમ ઝટપટ બની અને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો તમે આ નાસ્તાને એકવાર આવી જ રીતે બનાવી અને જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. તો ચાલો પછી આપણે બીજી રીતનો જે નાસ્તો છે એને કઈ રીતે બનાવી શકો તમે એ પણ જોઈ લઈએ. બીજી રીતનો નાસ્તો બનાવવા માટે કઢાઈની અંદર આપણે થોડું બે ચમચી જેટલું તેલ લેવાનું, રાઈ, સફેદ તલ, મીઠો લીમડો નાખી અને બનાવેલા બેટરમાંથી એક કરછી કે પછી દોઢ કરછી ભરી અને બેટર નાખવાનું. થોડું આવી રીતે ફેલાવી અને ઢાંકી દેવાનું અને એને આપણે ચડવા દેવાનું. તો આને ચડતા થોડો ટાઈમ લાગશે, એટલે એકદમ ચડી જાય એટલે પછી એને ફેરવી અને બીજી બાજુથી પણ ચડવી લેવાનું. તો થોડું આ થીક બનશે, એટલે કે આ નાસ્તો આપણો હાંડવા ટાઈપ બનશે. તો તમે હાંડવો પણ બનાવી શકો આ બેટરમાંથી અને આવી રીતે ચીલ્લા પણ બનાવી શકો છો. તો આપણો બંને રીતનો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. તો આ નાસ્તાને તમે ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, પરંતુ મેં આ નાસ્તાને એકદમ સિમ્પલ રીતથી ચા સાથે સર્વ કર્યો છે. તો ચા સાથે પણ ખૂબ જ મસ્ત એવો લાગે છે આ નાસ્તો, તો જરૂરથી બનાવી અને ટ્રાય કરજો. તો તમને રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો ફ્રેન્ડ્સ, અને રેસીપી સારી લાગી હોય તો ફેમિલી ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરી દેજો. મળીએ પછી એક નવી રેસીપી સાથે. આવજો.